શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. 5 વર્ષના ગણપતિ દાદા.
5 વર્ષના ગણપતિ દાદા.
રમેશે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
સોના રૂપાના બાજોઠ ઢળાવું.
સોના રૂપાના બાજોઠ ઢળાવું.
નવડાવે ગંગા માત, દેવલોક જોવાને આવે.
નવડાવે ગંગા માત, દેવલોક જોવાને આવે.
5 વર્ષના ગણપતિ દાદા.
5 વર્ષના ગણપતિ દાદા.
રમેશે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
જનોઈના જોટા માતા પાર્વતી પહેરાવે.
જનોઈના જોટા માતા પાર્વતી પહેરાવે.
કેસરિયા વાઘા સોહાય, દેવલોક જોવાને આવે.
કેસરિયા વાઘા સોહાય, દેવલોક જોવાને આવે.
5 વર્ષના ગણપતિ દાદા.
5 વર્ષના ગણપતિ દાદા.
રમેશે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
કેડે કંદોરો માતા પાર્વતી પહેરાવે.
કેડે કંદોરો માતા પાર્વતી પહેરાવે.
ઘૂઘરીનો થાય રણકાર, દેવલોક જોવાને આવે.
ઘૂઘરીનો થાય રણકાર, દેવલોક જોવાને આવે.
5 વર્ષના ગણપતિ દાદા.
5 વર્ષના ગણપતિ દાદા.
રમેશે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
રમતા રમતા ગણેશ પડે છે.
રમતા રમતા ગણેશ પડે છે.
ઉઠાવી લે પાર્વતી માત, દેવલોક જોવાને આવે.
ઉઠાવી લે પાર્વતી માત, દેવલોક જોવાને આવે.
5 વર્ષના ગણપતિ દાદા.
5 વર્ષના ગણપતિ દાદા.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
ભોળા શંભુએ એને ખોળામાં લીધા.
ભોળા શંભુએ એને ખોળામાં લીધા.
ફેરવે છે માથે હાથ, દેવલોક જોવાને આવે.
ફેરવે છે માથે હાથ, દેવલોક જોવાને આવે.
5 વર્ષના ગણપતિ દાદા.
5 વર્ષના ગણપતિ દાદા.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
રડતા રડતા ગણેશજી બોલ્યા.
રડતા રડતા ગણેશજી બોલ્યા.
માં મને લાગી બહુ ભૂખ, દેવલોક જોવાને આવે.
માં મને લાગી બહુ ભૂખ, દેવલોક જોવાને આવે.
5 વર્ષના ગણપતિ દાદા.
5 વર્ષના ગણપતિ દાદા.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
ગંગા માતા તો લાડુ બનાવે.
ગંગા માતા તો લાડુ બનાવે.
પાર્વતી પીરસે પકવાન, દેવલોક જોવાને આવે.
પાર્વતી પીરસે પકવાન, દેવલોક જોવાને આવે.
5 વર્ષના ગણપતિ દાદા.
5 વર્ષના ગણપતિ દાદા.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
ગણેશની બાળ લીલા જે કોઈ ગાશે.
ગણેશની બાળ લીલા જે કોઈ ગાશે.
એનો થાશે બેડો પાર, દેવલોક જોવાને આવે.
એનો થાશે બેડો પાર, દેવલોક જોવાને આવે.
5 વર્ષના ગણપતિ દાદા.
5 વર્ષના ગણપતિ દાદા.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.